ગુજરાતના ખેડૂતોની હાલત દિવસે ને દિવસે દયનીય બની રહી છે, પરંતુ જ્યારે કોઈ વતનનો પુત્ર પોતાના ગામના ખેડૂતોનો ત્રીસ વર્ષનો જૂનો બોજો ઉતારે ત્યારે તે ઘટના પ્રેરણારૂપ બની જાય છે. વાત છે સાવરકુંડલાના જીરા ગામની, જ્યાં ઓગણીસો ને પંચાણુંમાં સેવા સહકારી મંડળી ફળચામાં જતા ત્રણસો જેટલા ખેડૂતોએ પાક ધિરાણ વગરની હાલાકી ભોગવી હતી ને હવે એ જ ગામના વતનના રતન બાબુભાઈ ચોડવડિયા ઉર્ફ બાબુભાઈ જીરાવાળાએ નેવ્યાશી લાખ રૂપિયાનું દેવું ભરીને ખેડૂતનો બોજો ઓછો કરી દીધો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. જીરા ગામના ત્રીસ વર્ષ જૂના દેવા બાબુભાઈ જીરાવાળાએ ભરતા ખેડૂતોના ચહેરા પર ખુશી લાવી દીધી છે. બેંક અધિકારીઓની હાજરીમાં સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય મહેશ કસવાળાના હસ્તે ખેડૂતોને નો ડ્યુ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. ત્યારે ખેડૂતોનો જે આ બોજો ઓછો કરવામાં આવ્યો છે, જે બાદ દરેક ખેડૂતોના આંખોમાં આંસુ આવી ગયા હતા ને અને વતનના રતન બાબુભાઈ જીરાવાળા માટે આભાર પણ વ્યક્ત કર્યું હતું. ત્યારે આ અંગે તે જ ગામના ખેડૂત નાથાભાઈ સિરોયા અને મહેશભાઈ દુધાતનું શું કહેવું છે, પહેલા આપણે તેમને જ સાંભળીએ.
મારું નામ મહેશભાઈ બાબુભાઈ જુજાઈ. અમે ઓગણીસો ને પંચાણું વાતના આ ગામની અંદર લેણા મુક્ત નહોતા. અમે લોન લેવા જતા અમને કોઈ જવાબ ન દેતું. બીજા નંબરમાં અમે અમારું આ વીસ ત્રીસ વર્ષ જે કાંઈ કાઢ્યા એ અમે અમારા આ કાળા વાળ ધોળા અમે કરી નાખ્યા છે, છતાંય અમને ક્યાંય લોન ન મળતી. આજે અમારા ગામનો બાબુભાઈ જીરાવાળા આજે જે અમને આ નવા લેણા મુક્ત કર્યા છે એ બદલ અમે તો બીજું શું કરીએ કે અમે ખેડૂતના દીકરા છીએ, અમને જો આજ પૈસા ન મળતા હોય, અમારા સમય કપરો ખારો પાટ કહેવાય, છતાંય અમને આજે અમારો ભગવાન થઈને જો કોઈ આવ્યું હોય તો બાબુભાઈ જીરાવાળા છે. આજે અમને લેણા મુક્ત કરીને અમને જે જીરા ગામના તમામ જ્ઞાતિને, હું એમ નથી કહેતો પટેલ જ્ઞાતિને, તમામ જ્ઞાતિ એને જ્ઞાતિવાદ દીધો જોયો અને છતાં આજે દેવા મુક્ત કરી દીધા છે. એ બદલ હું બાબુભાઈનો, ગામનો અને ગામના જે આ સુરતથી આવેલી કમિટીનો હૃદયપૂર્વક આભાર માનું છું કે અમને આજે લેણા મુક્ત કરીને અમારું જીવન એને ધન્ય કરી દીધું છે. આટલું બાબુભાઈને હું વિનંતી કરું કે આવા કાર્યો બાબુભાઈ કરતા રહે અને બાબુભાઈ આ વ્યક્તિ છે એ જીરા ગામને તો ઠીક, પણ આજુબાજુના ગામમાં કોઈ પણ લેણા મુક્ત ખેડૂત હોય એને ભગવાન એને સદબુદ્ધિ આપે અને બીજા લોકો પણ આવું દાન કરે એ બાબતે ખૂબ બાબુભાઈનો આભાર માનું છું.
મુશ્કેલી હતી, હવે શું સ્થિતિ? વાત કરો ને કે ત્રીસ વર્ષ પહેલાની ને અત્યારની.
ત્રીસ વર્ષ પહેલાં બધાએ અમારા વડવાઓ અભણ હતા, જેમ લાગે એમ બધાએ લોનો લીધી હતી, કોઈને કાંઈ ગતાગમ નહોતી અને મંડળીથી ચાલતી હતી. એમાં કોઈ બી હું વાઘ ન પડ્યો અને હું તકલીફ થઈ એ તો વડવાઓ જાણે, પણ અમારી પેઢીમાં અમને બહુ તકલીફ પડી છે વડવાઓ ગયા પછી. એટલે આ લેવા માટે, લોન લેવા માટે કોઈ અમને લોનડીઓ આપતા નહોતા. બેન્કોમાં હારી હારી ધક્કા ખાઈ ગયા તો બી કોઈ બધો આપતા નથી. અને આ જે બાપભાઈએ આ કાર્યક્રમ કરી અને આ જે આપ્યું છે એના વડવાઓ અને એને પોતાને એના પરિવારને બધાયને ઠાકોરજી આજે એને દાન કર્યું છે જીરાનું કરજ મુક્ત કરવાનું, એ બદલ ઠાકોરજી એના પરિવારને ડબલ ડબલ ત્રણ દસ ગણો ફાયદો કરી આપે. અને અમારો બધા આખા ગામવાસીઓનો એના આશીર્વાદ છે અને કાયમ માટે આખું ગામ પરિવાર એની અસર રહેશે. એને કાયમ માટે અમારા ગામના દરેક ખેડૂત ભાઈઓને એને નાત જાતનું કોઈ જોયું નથી, એને બહુ પણ ભાવપૂર્વક આ જે કામ કર્યું છે, આવું તો કોઈ દાન આખા ઇન્ડિયા લેવલે કોઈ ન કરી શકે એવું કામ કર્યું છે. અને જે કાંઈ એનું પહેલાંનું જે કાંઈ હતું એણે એનું વસન પૂરું કર્યું છે. એને પોતાનું કરીને પોતાનું માનીને એને અમને આમાંથી ઉગાર્યા છે, એનો આભાર માનીએ છીએ, એના પરિવારને ધન ધન્યવાદ કરીએ છીએ, એ બદલ સબનો આભાર. અને અમને જે કાંઈ લાભ મળ્યો છે એ એના બાપભાઈની સેવાથી મળ્યો. અને ગામમાં એણે મોટા મોટા કાર્યક્રમ કર્યા છે, નિસ્વાર્થ સેવા કરી છે, કોઈ જાતની સેવામાં એને પોતાનું સ્વાર્થ રાખ્યો નથી. અને અત્યારે જે કાંઈ છે એની ગૌઢાની પુનાઈએ એ લોકો અત્યારે ભલે આગળ આવ્યા છે, પણ એનો ગામનો ફૂલ સહકાર છે. હવે ગામ લોકો એને એક એક એને ગામ લોકોને બધાને એક કરી અને આ બતાવ્યું છે, એ બદલ એનો ખૂબ આભાર માનું છું, એના પરિવારનો આભાર માનું છું. અને ઠાકોરજી એને સદબુદ્ધિ આપે, કાયમ માટે આવા નિસ્વાર્થ સેવાના કાર્ય કરી રહે અને એને કાયમ માટે ઠાકોરજી પ્રગતિ આપે, એના પરિવારને નિરોગી રાખે, હંમેશા માટે સુખ શાંતિ આપે એવી અમારી શુભેચ્છા.
તો આ એ ખેડૂતો હતા જેમને પોતાની આંખોમાં આંસુ સાથે બાબુભાઈ જીરાવાળાનો આભાર વ્યક્ત કર્યો છે. ત્યારે સરપંચ દક્ષાબેન ચોડવડિયાએ પણ કહ્યું કે બાબુભાઈએ વતન માટે જે કર્યું છે તે આશીર્વાદ સમાન છે. ત્યારે સાંસદ સુતરિયા અને ધારાસભ્ય કસવાળિયાએ પણ આ પહેલને અન્ય ગામો માટે પ્રેરણારૂપ ગણાવી છે. ત્યારે આ અંગે સરપંચ દક્ષાબેન ચોડવડિયાનું શું કહેવું છે, પહેલા આપણે તેમને સાંભળીએ અને ત્યારબાદ ભરત સુતરિયા જે સાંસદ છે તેમને પણ સાંભળીએ.
બેન, આ જીરા ગામના ખેડૂતોમાં જે બોજા બોજા હતા અને ક્યાંક ને ક્યાંક મંડળીનું ઉઠામણું થયું હતું, તેને લઈ અને ખેડૂતો પીસાતા હતા. ગામનું બાપભાઈ પોતે ખેડૂતોની વારે આવ્યા છે. આખી ઘટનાક્રમ શું હતો, વાત કરી દો.
અમારું આ savarkundla તાલુકાનું જીરા ગામ છે, જેમાં હું સરપંચ છું. અને અમારા ગામમાં વર્ષો પહેલાં જ્યારે મંડળીનું ઉઠામણું થયેલું હતું ત્યારે લગભગ ત્રણસો ખેડૂતો પીસાતા હતા, આમાં કોઈ લોન લઈ શકતા ન હતા, જેના અમે અમારા બાબુભાઈ જે છે એણે આ બધી લોન ભરપાઈ કરી અને એણે લગભગ નવ્વાણું લાખ જેટલા નેવાસી લાખ રૂપિયા ભર્યા. અને એમાં એમ એવું છે કે જ્યારે આજે લાભ પાંચમના દિવસે અમારે આજે એક ઐતિહાસિક શુભ દિવસ છે અમારા ગામમાં. જ્યારે મારા સસરા હતા ત્યારે એમણે પણ જ્યારે ખેડૂતોની મંડળી લોન લીધી હતી ત્યારે એણે લોન ઉપર ઉપર એણે એક મોરચો માંડ્યો હતો, પણ એનું સપનું પૂરું ન થયું અને જે એનું સપનું આ બાબુભાઈ ચોડવડીએ પૂર્ણ કર્યું એનો હું દિલથી આભાર માનું છું.
કેટલા ખેડૂતોનો નોંધી આવ્યા?
ત્રણસો જેટલા.
ધિરાણા છે એ ભરપાઈ કર્યા, શું કહેશો? તમે પણ પધાર્યા હતા.
મને હું જ્યારે નાનો હતો, આમ તો આ ત્રીસ પાંત્રીસ વર્ષની વાત છે, પચીસ વર્ષ કદાચ એવો સમય થઈ ગયો છે, ત્રીસ વર્ષ પંચાણુંની વાત છે. આ કિસ્સો મેં ઘણા વર્ષો પહેલાં સાંભળેલો કે જીરા ગામની અંદર ખેડૂતને મૂંઝવતો એક પ્રશ્ન છે, જે એના નામે લોન લેવાઈ ગઈ હતી અને ભરપાઈ નહોતી થઈ અને ખેડૂતને ખબર નહોતી. તો આજે આ જીરા ગામથી એક એવો સંદેશો જાય છે કે જે બાબુભાઈ જીરાવાળાએ, બાબુભાઈ સોડવાડિયા, એણે એક કિસ્સો બેહાર્યો કે આજુબાજુના અને અમરેલીના વિસ્તારની અંદર ખેડૂતને આવો મેસેજ જાય, જે ગામની અંદર આવી મૂંઝવતો પ્રશ્ન હોય ત્યાં આવા દાતા મળી જાય તો ખેડૂતને કોઈ લોન લીધેલી છે એના નોડિયું નથી મળતા, તે સારી રીતે આ ખેડૂત માટે સારું કામ કરી શકાય એવું એક ઉદાહરણ છે. આ બાબુભાઈ જીરાવાળાએ આ દાખલો બેહાર્યો છે. અને ખાસ કરીને જીરા ગામના તમામ ખેડૂતને હું આજ એક આપના દ્વારાથી કહેવા માગું છું કે આપણે લેણામાંથી તો મુક્ત થઈ ગયા છે, પણ બીજી વાર કોઈ આવું આપણી સાથે છેતરપિંડી ન કરી જાય એ આપણી જવાબદારી છે. અને જવાબદારી જવાબદારીપૂર્વક આપણે કાંઈ પણ કરવી એ આપણી જવાબ માથા ઉપર રાખી અને વાત કરવી તો કોઈ આપણું ઉપર જમીન ઉપર લેણું કોઈ કરી ન શકે. કેમ કે આ જ્યારે બનાવ બન્યો ત્યારે ખેડૂતને ખબર નહોતી અને અજાણમાં આ થઈ ગયું હતું. પણ બાબુભાઈ જીરાવાલા જે છે એણે સમો ત્રણસોથી ચારસો ખેડૂત જે લેણું હતું એને ભરી દીધું. ત્યારે હું બાબુભાઈ જીરાવાળાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તો આ હતા તે ગામના સરપંચ અને સાંસદ, જેમને આ બાબુભાઈ જીરાવાળા છે તેમને આભાર વ્યક્ત કર્યો છે અને પોતાના વતન માટે આ જે કામ કર્યું છે તેની માટે ગર્વ પણ અનુભવ્યું છે. ત્યારે મહેશ કસવાલા જે ધારાસભ્ય છે તેઓનું શું કહેવું છે, આપણે તેમને પણ સાંભળી લઈએ.
બહાર જઈને કંઈક એ તો કર્યું જ હોય ને, એણે કોકનું કરી નાખ્યું છે, આ શબ્દ ના આવે.
આ શબ્દ બાપ ના આવવો. એટલે આ ઘરેણા ઉપર કાટ ન લાગે ને એની ચિંતા પણ આપણે કરવી. અને એટલે હું ગામ પરિવારને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું. બાબુભાઈને એના પરિવારને હૃદયપૂર્વકની અઢળક શુભેચ્છા આપું છું. નવું વર્ષ પણ છે અને એણે આ દિવ્ય કામ કર્યું છે. પવિત્ર નહીં, પવિત્રતાની ઉપરનું દિવ્ય કામ એણે કર્યું છે. આખા બેંકનો પરિવાર છે, એણે પણ મોટું મન રાખ્યું. સાહેબ કહેતા હતા કે મહેશભાઈની જરૂર, આવા સત્કર્મમાં તમારે કોઈની જરૂર જ ન પડે ને. આપ્યું તોય કોને આપ્યું? ખેડૂને આપ્યું છે ને બાપ. બેંક ડબલ નફો કરતી થઈ જશે, કારણ કે જેને આપ્યું છે એ સતમાર્ગે આપ્યું છે. અને એટલા માટે હું એમ માનું છું કે બેંકની વહીવટી પ્રક્રિયા હોય કે ઓડિટ પ્રક્રિયા હોય, એની સાથે જીરા ગામની લાગણી જોડાયેલી છે. અમારા ગરીબોના આના આશીર્વાદ છે. તમારી બેંકને કોઈ દી ઊંચી આંગળી.
બાબુભાઈ જીરાવાળાએ જણાવ્યું કે આ રક્ત માતાશ્રીની અંતિમ ઈચ્છા પૂરી કરવા માટે અર્પણ કરવામાં આવ્યું છે, જેથી ખેડૂતોની મદદથી માતાની આત્માને શાંતિ મળે. ત્યારે બાબુભાઈ જીરાવાળાએ પણ કહ્યું કે આ મારો કર્તવ્ય હતો અને તે મેં પૂર્ણ કર્યો છે. ત્યારે જીરા ગામના ખેડૂતો માટે બાબુભાઈ દેવદૂત સમાન બન્યા છે. જો અન્ય બિઝનેસમેન પણ આવું જ પગલું ભરે તો અનેક ગામના ખેડૂતોનો બોજ મુક્ત થઈ શકે છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.